રાજુલામાં સગર્ભા મહિલાને હોસ્પિટલ પહોંચાડવા માટે JCB મશીનની મદદ લેવી પડી. અમરેલી જિલ્લામાં અનરાધાર વરસાદ અને જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે, જેના કારણે જનજીવન પ્રભાવિત થયું છે. રાજુલાના સમઢિયાળા બંધારા છલકાઈ જતા ગ્રામ્ય વિસ્તારોના માર્ગો પાણીમાં ગરકાવ થઈ ગયા છે. અનેક ગામો સંપર્ક વિહોણા બન્યા છે. આ વિકટ પરિસ્થિતિમાં એક સગર્ભા મહિલાને પ્રસૂતિની પીડા ઉપડતા તેને હોસ્પિટલ પહોંચાડવા માટે JCB મશીનની મદદ લેવી પડી હતી, જેના ફળસ્વરૂપ માતા અને નવજાત શિશુનો જીવ બચાવી શક્યો હતો. પ્રાપ્ત વિગતો અનુસાર રાજુલા અને તેની આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં અવિરત ભારે વરસાદ વરસ્યો હતો, જેના પરિણામે સમઢિયાળા બંધારા તેની ભયજનક સપાટી વટાવી છલકાઈ ગયો હતો. બંધારાનું આ પાણી રામપરા, ચાંચબંદર સહિતના મુખ્ય ગામોને જોડતા માર્ગો પર ફરી વળતા વાહન વ્યવહાર સંપૂર્ણપણે થંભી ગયો હતો. ખાસ કરીને ચાંચબંદર જતો માર્ગ સંપૂર્ણપણે બંધ થઈ જતા સ્થાનિકો મુશ્કેલીમાં મુકાયા હતા. આવી કપરી અને પડકારજનક પરિસ્થિતિ વચ્ચે રાજુલાના ગ્રામ્ય વિસ્તારમાં નિવાસ કરતી એક સગર્ભા મહિલાને અચાનક પ્રસૂતિની તીવ્ર પીડા ઉપડી હતી. ચારે બાજુ પાણી ભરાયેલા હોવાથી હોસ્પિટલ સુધી પહોંચવા માટે કોઈ વાહન ઉપલબ્ધ ન હતું, જેના કારણે પરિવારજનોમાં ભારે ગભરાટ ફેલાયો હતો. આ સંજોગોમાં તાત્કાલિક સ્થાનિક લોકોએ JCB મશીનની મદદ માંગી અને એક સાહસિક JCB ચાલકે પાણીના તેજ પ્રવાહ વચ્ચે પોતાનો જીવ જોખમમાં મૂકીને મહિલાને જેસીબીના બકેટમાં સુરક્ષિત રીતે બેસાડી મુખ્ય માર્ગ સુધી પહોંચાડી હતી.